મૂસળાધાર ઢોરને માર્ગ અકસ્માતથી બચાવવા એક અનોખું અભિયાન ધાનેર અતિથરા હાઈવે રસ્તા પર રખડતી નિરાધાર ગૌમાતાને નંદીઓને માર્ગ અકસ્માતથી બચાવવા એક અનોખું અભિયાન હાથ ધરાયું છે ધાનેરા પોલીસ સ્ટાફના સહિયારા સહયોગથી રાત્રે રસ્તા ઉપર બેઠેલી નિરાધાર રખડતી ગૌ માતા અને નંદીઓના ગળામાં રેડિયમને પટ્ટા લગાવવામાં આવ્યા હતા સ્ટોરી રિપોર્ટ બાય જોરા સોલંકી અકસ્માત અટકાવવાના ભાગરૂપે રખડતી ગાયો જે રોડ ઉપર બેઠી હોય છે એના ઉપર રેડિયમ બેલ્ટ લગાવવાથી અકસ્માતો નિવારી શકાય એવી એક આપણી ભાવના છે જેના કારણે આ કાર્યક્રમમાં અમે પોલીસ તરીકે સહકાર આપી અને ગૌ રક્ષકોને આજે બેલ્ટ લગાવવામાં પોલીસ તરીકે સહકાર આપી અને આ કાર્યમાં એમને મદદ કરી છે અને આ પટ્ટાઓ ગૌરક્ષકો અને ગૌ વંશના રાખનારા માણસોનો આ પટ્ટા એના ગળામાં કાયમી રહે અને એ પટ્ટાથી લોકો અકસ્માતો અટકાવ એમાં સહકાર આપવા હું વિનંતી કરું છું તમામ જય શ્રી કૃષ્ણ જે ગૌ માતા મિત્રો આજ રોજ આપણે ધાનેરાથી અથારાદ હાઈવે ઉપર જે નિરાધાર ગૌવંશ રખડે છે એ ગૌવંશને પ્રોટેક્શન માટે રેડિયમ બે લગાવવાનું કાર્ય શરૂ કર્યું છે એમ લોકોએ કહેવાય છે કે અત્યારે હાઈવે ઉપર સૌથી વધારે જો બેસતી હોય તો ગૌમાતા બેસે છે એ ગૌમાતા ચોમાસાના સિઝનમાં મચ્છર તરડવાના લીધે હાઈવે ઉપર બેસતી હોય છે એના માટે અમે ધાનેરા પોલીસ પ્રોટેક્શન પોલીસ પ્રશાસનનો સાથ સહકારની સાથે સાથે અમારા ગૌમાતા બચાવ અભિયાન ટીમની સાથે અમે લોકો હાઈવે ઉપર બેસતી ગૌમાતાના ગળામાં રેડિયમ બેલ લગાવીએ છીએ એ બેલ એટલા માટે લગાવવામાં આવે છે કે એ બેલ લગાવવાથી હાઈવે ઉપર બેઠેલી ગૌમાતાને કોઈ વાહન ચાલક અરફેટી ના લે અને એને એના લીધે વાહન ચાલકનું પણ મૃત્યુ ન થાય અને ગૌમાતાનું પણ મૃત્યુ ન થાય એના માટે આ બેલ લગાવવામાં આવે છે આપણું નામ અને મારું નામ છે વસંતભાઈ દેસાઈ અને હું મામલાસલનો પત્ની છું મારું બનાસકાંઠા વિસ્તારમાં ગૌમાતા બચાવો નામનું એક અભિયાન ચાલુ છે અમે લોકો નિરાધાર કૌવંશને આમ તેમ ભટકે છે અને રેસ્ક્યુ કરી હોસ્પિટલ સુધી પહોંચાડવાનું પ્લસ આવી રીતે જે પણ કૌવંશ રખડે છે એમને રેડિયમ બેલ લગાવવાનું કાર્ય કરીએ છીએ અને આના સિવાય આ જે બેલ લગાડીએ છીએ આ બેલ કોઈ પણ વ્યક્તિ લઈ જશે તો એના ઉપર પોલીસ પ્રોટેક્શન સાથે રાખી અને અમે લોકો કાયદેસરની ની કાર્યવાહી કરવાના છીએ માટે આપ સૌને વિનંતી કરું છું કે આ બેલ્ટ ગાયોના ગળામાં હોય આપણે પોતાની માલિકીની ગાય હોય તો પણ આપ પોતાના ઘરે આવે તો એના ગળામાંથી બેલ્ટ કાઢતા નહીં કેમ કે એ ગાય તમે બીજા દિવસે રોડ ઉપર આવશે અને ત્યાં બેસશે તો એ ગાયના ગળામાં રેડિયમ બેલ્ટ હશે લાઇટ ચમકશે એના લીધે વાહન ચાલકોને ખબર પડશે અને એના લીધે એ ગાયનો જીવ બચશે સાથે સાથે કોઈ બાઇક સવારનું પણ મૃત્યુ થતું હશે તો એ અટકશે એના માટેનું આ કાર્ય છે માટે આપ સૌએ જે પણ સાથ સહકાર આપ્યો છે તમામ મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું સાથે રાણા સાહેબનો અને ધાનેરા પોલીસ પ્રોટેક્શન પ્રશાસનનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જય શ્રી કૃષ્ણ માતા મિત્રો આજ રોજ ધાનેરાથી થરાદ મુખ્ય હાઈવે ઉપર નિરાધાર ફરતી ગૌમાતાના ગળામાં ગાળામાં રેડિયમ પટ્ટા લગાવવાનું કાર્યની શુભ શરૂઆત કરવામાં આવી હતી જેમાં ધાને ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ સાહેબ રાણા સાહેબ અને તમામ પોલીસ પ્રશાસનનો ખૂબ સારો સાથસો સાથે પાવડાસણ સિલોત્રા જડિયાલી ઘોણા જોરાપુરા સાંકળ યાવરપુરા અને વચ્ચેના જે પણ ગામડાના મિત્રો છે આ તમામે તમામ મિત્રોએ આપણે ગૌમાતા બચાવો અભિયાનની અંદર ગૌમાતાને બચાવવા માટેના આવા જ સેવાકીય કાર્યોમાં આપણે સૌએ જોડાવવું જોઈએ અને ગૌમાતાઓ ઉપર અત્યારે સૌથી વધારે અત્યાચાર થાય છે એ અત્યાચાર બંધ થાય એ માટેનું આપણું આ શુભ સેવા કાર્ય છે એમાં આપણે સૌએ જોડાઈ અને આ કાર્યમાં મદદરૂપ હોવું જોઈએ બીજું ખાસ એ આપણી પોતાની ઘરની માલિકીની ગાયો છે એ ગાયોને સમજણ ન હોવાના કારણે હાઈવે ઉપર આવે છે અને હાઈવે ઉપર માર્ગદર્શન આત્મા એ ગાયો મોતને ઘાટ ઉતરે છે તો એ માન અત્યાર જેવું પાપ છે માટે આપ સૌને વિનંતી કરું છું કે પોતાની ગાય સાંજે સવારે તમે ઘરેથી છોડો છો તરસોડો છો થોડી એક છે માટે આપ સૌને વિનંતી કે પોતાની ગાય દિવસે છોડ્યા પછી સાંજે સમયસર અને ઘરે બાંધી દેવી જેથી કરીને મારે અકસ્માતમાં ગાયનું પણ મૃત્યુ ન થાય સાથે કોઈ પણ બાઇક સવારનું પણ મૃત્યુ ન થાય માટે આપ સૌને વિનંતી છે કે આ તમામે તમામ મિત્રોએ આજે હાઈવે ઉપર જેટલી પણ ગાયો છે એ ગાયોને બેલ લગાવવામાં ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને એ વ્યક્તિને કોઈ પણ છોડવામાં નહીં આવે માટે આપ સૌને વિનંતી છે કે જ્યાં પણ આવો બેલ્ટ કોઈ પણ ગાયના ગળામાં હોય કોઈ પણ વ્યક્તિ કાઢતો દેખાય તો આપ અમારી ટીમ ગૌમાતા પછી જરૂરથી જાણ કરજો જેથી કરીને એ વ્યક્તિને કડકમાં કડક સજા થાય અને આપણી ગૌ ગૌમાચાઓ જે આમ તેમ રસ્તા ઉપર અકડે છે ને એક્સિડન્ટ થાય છે એ વચ્ચે એ માટેના કાર્યમાં સાથ સહકાર આપનાર તમામ મિત્રોને ગૌ માતા બચાવ બિન ટીમમાંથી ખૂબ ખૂબ આભાર જય ગૌ માતા જય ગોપાલ